ગઈકાલે વડોદરામાં સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. આ ઘટના મામલે રાજ્યમાં હર્ષ સંઘવી અને ગુજરાત પોલીસની ભારે ટીકા થઈ રહી છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલ ઉઠી રહ્યા છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા પર સતત ઉઠી રહેલા સવાલોને કારણે ગઈકાલે સુરતના ગરબામાં હર્ષ સંઘવી પહોંચ્યા હતા. તેમણે આ મામલે વાત કરી હતી. બોલતા બોલતા તેઓ ભાવુક થઈ ગયા હતા. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે મારી ગુજરાતની દીકરી સાથે જે ઘટના બની છે તેનાથી મારું લોહી ઉકળી ગયું છે. આ દાનવોને પકડવા પોલીસને મા અંબા શક્તિ આપી. આ સાથે આરોપીઓને ક્યાંયથી પણ શોધી લાવવાનો તેમણે હુંકાર કર્યો હતો. તેમજ આ નરાધમોને એવી સજા કરીશું કે કોઈ દીકરી ઉપર આ પ્રકારની નજર નહીં નાખે તેવો પણ દાવો કર્યો છે.
મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.